મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે બેચરાજી સ્થિત શ્રી બહુચરાજી માતાજીના નવીન મંદિરનો શિલાન્યાસ કરાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે મહેસાણા જિલ્લાના બેચરાજી સ્થિત આવેલા શ્રી બહુચરાજી માતાજી મંદિર પરિસર તેમજ આજુબાજુના વિસ્તારના સર્વગ્રાહી વિકાસના પ્રથમ તબક્કાની કામગીરી અંતર્ગત રૂપિયા 76.51 કરોડના ખર્ચે 86.1 ફૂટ ઊંચાઈ ધરાવતા શિખર સાથેના ભવ્ય નૂતન મંદિરનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાથે જ અન્ય મહાનુભાવો તથા ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ દ્વારા ખાતમુહૂર્ત સંપન્ન કરવામાં આવ્યું હતું.